માલપા જાહેર થઈને બેઠી હોય ના દાડામાં આવેલી શું જગત ની માલપા મને કકડાટ કરે ને ભાંજ્યા વગર ની જગત માલપા કોઈ ઓળખે હો દેવ જગત માલપા હું ઈ દેવ છું જગત માલપા જાહેર બોલું છું કોઈ એમ ક્યાંક મેલડે ન હોય મેલડે ભુવા ન હોય એ વાતમાં માલ નો બને દેવ નીકળે હોય બે ભુવા એવા હોય પણ બધા એવા ન હોય એવું જાહેર બોલું છું જગત ને માલ પા ભલા હું વાઘરીયા વાંશ ની મેલડે છું આય જાલા વાઘરી ની મેલડે છું ભલે શની રવિ મેલાવડો કરીને બેવું છું જ્યાં જ્યાં બોલી ત્યાં જાહેર બોલી કે જગત માલ પા કોઈ એમ કે મેલડે નથી ને કોડા પાદરમાં પાદર વિયો આવો નહીં અને હું આવું ત્યાં દીકરી ને આહોડો પાડવાનો વધાર નો હોય મામા મેં રોવા નહીં અત્યાર સુધી નહીં રોવા દીધી હોય અને હજી રોવા દઉં તો માણું મટી આવવા દઉં દેવા લાઈવ દાખલા છે પસાર પછા વર્ષે ભલામણા મેણા ભાંગેલા છે કે ને માલપા ભલામણા અસચ્ય ને સચ્ય બનાવવા વાળું દેવ છું અને જગત માલપા કોઈ એમ કરતું હોય કે મેળડી ના સતુ ભૂ આચા બોલે લાઈવ વ્યુ આવો ને કોડા

પોણલી મન મેલે જો હરામતે જા જો હરામતે જા મારી દુટવાં એંડી બોલીન પરે એંડી માવા બોલીન અન બરાબર આખી રાતે મોરંજો લોઠામાં બીટો નો કરે ઓ જલ વાહડું પડે ને વાહડું પડે સતીયા ગાડાની પર માળવાળી મેરણની જો ભાવલા ને જો લખવું જ લખી લીધે ભલા મના આજ માલ ના મંડળ ની બોલતી ની મેલ બોલતી કોની

અને એક તાન પાછી દઉં પછી દેવું મને વળતા ન આવડે ભલા મને એવું જાહેર બોલું છું હું બોલું ન થાય તે આપણે ધૂળવાનું જ નહીં આ ખમા જો જો આવી નથી પણ માંગો માંગો રોષો નહીં માગો રોવાના વધારો હોતા જ બા મા

કાલ હવા પર દિશે એટલે આ એક ત્રણ ખવા દીજો અને પછી જાજો ડોક્ટર પાસે આના ડોક્ટર પાસે રિપોર્ટ કરાવી લેજો ભલે મને પચાસ ટકા ફેર નો આવે દેવ ધૂણવાનું બન્યું એકદમ આવીને માલ ના મંડાણ માં આવીને પગે લગાડી દીજો તમે શું